હાથી અને કીડીની વાર્તા. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. હાથી એ જંગલનું સૌથી મોટું પ્રાણી છે અને કીડી એ જંગલનું સૌથી નાનું પ્રાણી છે. આ કારણોસર બાળકોને તેમની વાર્તાઓ જાણવી અને સાંભળવી ગમે છે. હાથી અને કીડીને લગતી ઘણી વાર્તાઓ આપણા દેશમાં પ્રચલિત છે. એક સમયે એક જંગલમાં એક હાથી અને તેનો પરિવાર રહેતો હતો. પરિવારમાં હાથીનું બાળક અને તેના માતા પિતા રહેતા હતા. નજીકમાં એક કીડી હતી જેમાં ઘણી કીડીઓ રહેતી હતી. હાથીનો બાળક કીડી સાથે મિત્ર હતો. બંને ખૂબ સારા મિત્રો હતા અને હંમેશા સાથે રમતા હતા, પરંતુ હાથીના પિતાને તેમની મિત્રતા પસંદ ન હતી. તે કહેતો હતો કે આ કીડીઓ ખૂબ નાની છે અને અમારી સાથે મિત્રતા કરવાને લાયક નથી. બાળક હાથીએ કીડી સાથે વાતચીત કરવાનું બંધ કરી દીધું. કીડીએ હાથીના બચ્ચાને પૂછ્યું, દોસ્ત, તું મારી સાથે રમવા કેમ નથી આવતો? બચ્ચા હાથીએ કહ્યું, મારા પિતાએ મને રમવાની મનાઈ કરી છે, તેથી હું તમારી સાથે આવીને રમી શકતો નથી. એક દિવસ હાથી અને કીડી સંતાકૂકડી રમતા હતા ત્યારે ક્યાંકથી સિંહ આવ્યો. બચ્ચા હાથીને જોઈને સિંહે બાળ હાથીનો શિકાર કરવાનું વિચાર્યું. સિંહને જોઈને હાથી ડરી ગયો. હાથીના બચ્ચાને ડરતો જોઈ કીડીએ કહ્યું, દોસ્ત, ગભરાશો નહીં, હું સિંહનો સામનો કરીશ. કીડી જેવા નાના પ્રાણીના મોંમાંથી આવા હિંમતભર્યા શબ્દો સાંભળીને હાથીનો બાળક ઉત્સાહિત થઈ ગયો અને સિંહ સામે લડવા તૈયાર થઈ ગયો. સિંહે બાળ હાથી પર હુમલો કરતા જ બચ્ચા હાથીએ પણ બચાવમાં સિંહ પર હુમલો કર્યો હતો. એક નાની કીડી સિંહના કાનમાં ઘૂસી ગઈ અને તેને કરડવા લાગી. બે બાજુના હુમલાથી સિંહ ડરી ગયો અને ત્યાંથી ભાગી ગયો. બચ્ચા હાથીના માતા પિતાને આ સમાચાર મળતા જ તેઓ તરત જ ત્યાં પહોંચ્યા અને બાળક હાથી પાસેથી સમગ્ર ઘટનાની માહિતી લીધી. બચ્ચા હાથીએ કહ્યું કે કેવી રીતે કીડીની હિંમત જોઈને તે પણ ઉત્સાહિત થઈ ગયો અને તેણે સાથે મળીને સિંહને ત્યાંથી ભગાડી દીધો. હાથીના માતા પિતાને તેમની ભૂલનો અહેસાસ થયો અને તેઓ સમજી ગયા કે કોઈ પણ પ્રાણી નાનું કે મોટું નથી. આ પછી તેણે ક્યારેય પોતાના બાળકને કીડી સાથે રમવાની મનાઈ ન કરી. બોધ. આ વાર્તામાંથી આપણે શીખીએ છીએ કે નાના અને મોટામાં બહુ ફરક નથી. જો તમારામાં હિંમત હોય તો સૌથી નાનું પ્રાણી પણ સૌથી મોટા જીવને હરાવી શકે છે. પૂરી વાર્તા સાંભળવા માટે ધન્યવાદ.